આજે સ્વાગત છે એક નવા વિડીયોમાં આપનું. અને આજે અમે તમને Bhavnagarના ઈદ-એ-મિલાદુન નબી બે હજાર ચોવીસના જુલુસના રોમાંચક દ્રશ્યો તમને બતાવીશું. તો ખાસ કરીને અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. અને આપ જો અમારી ચેનલ ઉપર નવા હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબનું બટન દબાવી દો અને બેલ આઇકન દબાવી દો, જેથી કરીને અમારી તમામ પ્રકારની નોટિફિકેશન છે એ આપ સુધી મળતી રહે. અને આવનાર સમયમાં bhavnagar અને ગુજરાતના એક્સપ્લોરર વીડિયો અમે આપની પાસે લાવીશું અને જેમાં તદ્દન નવી જ માહિતી હશે. તો ખાસ કરીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો આજે જોશું ઈદ-એ-મિલાદુન નબીના રોમાંચક દ્રશ્યો. તો જરૂરથી આપને જો આ વીડિયો સારો લાગે તો તમારા મિત્રોને, તમારા દોસ્તોને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે જુલુસના દ્રશ્યો જોઈએ. તો મિત્રો, અમે આવી ગયા છે બાર્ટન લાઇબ્રેરી ચોક અને તમે જોઈ રહ્યા છો કે ઈદ-એ-મિલાદુન નબીનું જુલુસ થોડીક વારમાં અહીંથી પસાર થવાનું છે અને લોકોની ખૂબ જ ભીડ છે. તમે જોઈ રહ્યા છો પોલીસ બંદોબસ્ત છે અને લોકોની ભીડ છે. મુસ્લિમ સમાજના આગેવાનો છે તે બાર્ટન લાઇબ્રેરી ચોકમાં આગળ આંટા મારી રહ્યા છે. અને એથી આગળ અમે ગયા તો અમને અમારા મિત્ર મળી ગયા, કરીમભાઈ ખુશ્બુ અને બેગભાઈ. તો તેમની સાથે થોડાક અમે વીડિયો શૂટ કર્યા અને પછી ત્યાંથી અમે આગળ ગયા તો અલગ અલગ ગ્રુપો દ્વારા નિયાઝનું વિતરણ કરવામાં આવે છે દીવાનપરા રોડ ઉપર, તમે જોઈ રહ્યા છો. અને હલુરિયા ચોકમાં સારું એવું ડીજે મૂક્યું છે, તેની અંદર નાચ શરીફ વાગે છે અને લોકો દ્વારા નિયાજ આપવામાં આવી રહી છે. અને બાજુમાં જ તે એક અમારા હાજી રઉફભાઈનું જે છે સબીલ લગાડવામાં આવ્યું છે, ત્યાં અમે મુલાકાત લીધી. તો ત્યાં અલીભાઈ સિદ્ધાર્થ અને નાઈનભાઈ કાજી હતા, સાથે સાથે મહેબૂબભાઈ પરમાર ઊભા હતા અને તેમણે ખૂબ જ સારું દૂધ કોલ્ડ્રિંકનું આયોજન કર્યું હતું અને લોકો ખૂબ જ પીતા હતા. અને સાથે સાથે અમારે હાજી રઉફભાઈ પણ હતા અને ખૂબ ખુશી વ્યક્ત કરી રહ્યા હતા એ, જો તમે જોઈ રહ્યા છો. અને સારું એવું દૂધ કોલ્ડ્રિંક બનાવ્યું હતું, તમે જુઓ ટીપણા ભરી ભરીને. અને પછી ઈદ-એ-મિલાદ નબીનું જુલુસ ત્યાંથી પસાર થઈ રહ્યું હતું. તમે જુઓ છો બગી છે, ઘોડા છે અને લોકો આવી રહ્યા છે. જુઓ, અને ખૂબ જ લોકોનું રશ્ક હતું અને લોકો છે એ નિયાઝો વેચે છે. અને સાથે સાથે તમે જુઓ છો કે સુન્ની દાવતે ઇસ્લામી પોતાના પરંપરાગત પહેરવેશની સાથે મુસ્લિમ સમાજના એ પણ ઈદે મિલાદુન નબીના જુલુસમાં તમને જોવા મળ્યા હતા. જે અમામા શરીફ છે અને સારો એવો પોશાક, ચાદર લીલી નાખેલી છે, હાથમાં બધાને ઝંડા છે અને ખૂબ જ નબીના જન્મદિવસ ઉપર ખુશી વ્યક્ત કરતા એ લોકો જોવા મળી રહ્યા છે. અને ઇકબાલભાઈ અમને મળી ગયા ડેરૈયા, એ કે ભાઈ મારું થોડું લેજો જેથી મને જોવે બધા. તો એમનો પણ થોડો પોઝ અમે લઈ લીધો. નાના નાના બાળકો જે છે એ તમને જોવા મળે છે, જે અમામા શરીફમાં કેટલા બધા પ્યારા અને ખૂબસૂરત લાગે છે. અને લોકોના હાથમાં એક સારા બેનરો હતા જેની અંદર સારા સારા સુવાક્યો લખેલા છે, તમે જુઓ જોઈ શકો છો. એ ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર હતું કે લોકોને એક સારો પેગામ દેવામાં આવી રહ્યો છે કે સારા રસ્તા ઉપર ચાલો, જે નબીના જે બતાવેલા વાક્યો ઉપર ચાલો. તો અમારા અકરમભાઈ નૂરી ત્યાં આવી ગયા છે, જુઓ એ પણ ખૂબ જ સારા લિબાસમાં છે. આવી જ રીતે લોકો બહોળી સંખ્યાની અંદર જુલુસની અંદર જોડાયા હતી. અલગ અલગ મિલાદ પાર્ટીઓ છે, અલગ અલગ ગ્રુપ છે. જો ફ્લેગો બહુ સારા હાથમાં છે બધા લોકોના અને સારો સંદેશો આપે છે. અને સામે અમારે જે વકીલ સાહેબ છે સોહિલભાઈ હમીરાણી, એના દ્વારા દર વખતે સારું એવું બોલવામાં આવી રહ્યું હોય છે. જેઓ તે જુલુસના સ્વાગત માટે બોલી રહ્યા હોય છે. અને વોહરા સમાજ દ્વારા દર વર્ષની માફક આ વર્ષે પણ તેમની એક બેન્ડનું જે ગ્રુપ છે એ હતું અને એ લોકો દ્વારા તમે જોઈ રહ્યા છો એક ડ્રેસ કોડ સાથે એ જુલુસની અંદર સામેલ થયા હતા. અને એ લોકો જેને કહેવાય ને કે સલામી, જેનું બેન્ડ હોય એની સલામી પણ આપી હતી. તેમના મૌલાના પણ હતા. તો તમે જોઈ રહ્યા છો ઇન્ડિયન ફ્લેગ પણ છે.
અને ખાસ સાથે સાથે Bhavnagarના એસપી સાહેબ પણ હતા અને લોખંડી બંદોબસ્ત સાથે આ જુલુસની એ આગેવાની કરી હતી, જેથી કરીને કોઈ અનિચ્છનીય બનાવ ન બને. તમે જોઈ રહ્યા છો. ત્યારે પછી એક પછી એક જુલુસની અંદર જોડાયેલ જે રિક્ષાઓ છે, અલગ અલગ વાહનો છે, જે કસબાની મંજૂરીથી જે નંબર આપ્યા હતા તે જોડાયેલ હતા. અને જુઓ તમે, આગેવાનો દ્વારા જે જુલુસ છે એ જુલુસ ઝડપીથી પસાર કરાવી રહ્યા છે. રિક્ષાઓ છે, ઉપર નાના નાના બાળકો બેઠા છે અને તમે જોઈ રહ્યા છો કે જુલુસ છે એ હલુરિયા ચોકમાંથી પસાર થઈ રહ્યું છે અને પોલીસ બંદોબસ્ત સાથે આ જુલુસના. અને તમે જોઈ રહ્યા છો અહીંયા પોલીસ દ્વારા જે નાના બાળકો ઉપર બેઠેલા હતા તેમને નીચે ઉતારવામાં આવ્યા, કેમ કે કારણ કે કાલ સવારે કાંઈ બ્રેક બ્રેક મારી હોય ને પડી ગયા હોય તો કશું થયું હોય તો બહુ સરસ કામગીરી છે પોલીસની પણ.
જેથી કરીને આ પરથી છૂટું પડી જાય. હાલતા ચાલતા રહ્યો ભાઈ, હાલતા ચાલતા રહ્યો. માલ ઉતારવાની થોડી જગ્યા આપો ભાઈ, ખોટી ભીડ ના કરશો.
આજે અમે તમને દ્રશ્ય બતાવી રહ્યા છીએ તે હલુરિયા ચોકના છે અને જે જુલુસ ત્યાંથી પસાર થઈ રહ્યું છે તેના દ્રશ્યો છે, જેમાં તમે જોઈ રહ્યા છો કે પોલીસનો પણ લોખંડી બંદોબસ્ત છે અને સમાજના આગેવાનો દ્વારા પણ જુલુસને ઝડપીથી સમય મર્યાદામાં પૂર્ણ કરવામાં આવે તેની ખૂબ તકેદારી રાખવામાં આવી રહી છે. તમામ લોકો જે સામાજિક આગેવાનો છે એ કાર્યમાં લાગી ગયા છે કે પોલીસને પણ મદદરૂપ થાય, તંત્રને પણ મદદરૂપ થાય, લોકોને કોઈ મુશ્કેલી ના પડે એ માટે થઈને. તમે જુઓ છો કે કેટલા લોકો છે, જુઓ બહોળી સંખ્યામાં. અહીંથી અમે તમને દ્રશ્ય બતાવી રહ્યા છીએ કે સામો બાર્ટન લાઇબ્રેરી ચોક છે, આખો દીવાનપરા રોડ, અને લોકો એને કહેવાય ને પગ મૂકવાની પણ જગ્યા નથી. અહીંયા તો શું છે કે પોલીસે ઝડપીથી જુલુસ અહીંયા અહીંથી પસાર થવા માટે બંને બાજુ દોરડા અને કોઈ લોકોને ત્યાં નથી આવવા દેતા, એટલા માટે બાકી તો પગ મૂકવાની પણ જગ્યા નથી, એટલી બધી ગળદી છે. તમે જોઈ રહ્યા છો.
જો અમારા પત્રકાર પણ છે ને એ કામમાં લાગી ગયા છે, અયુબભાઈ રાઠોડ છે, બરાબર. ઘણા પત્રકાર લોકો પણ સ્વયંભૂ કામમાં જોડાઈ ગયા હતા. જો આ બધી રિક્ષાવાળા લોકો પણ જોડાયા છે આમાં, બરાબર છે, અને ખૂબ જ સારું કાર્ય કરે છે. જો અમારે આ મોહસિનભાઈ સુમરા છે, એ પણ ખૂબ સરસ કાર્ય કરે છે કે લોકોને મદદરૂપ થાય, તંત્રને મદદરૂપ, કે ભાઈ ખોટી ભીડ ન થાય અને કોઈને કાંઈ વાગે નહીં, જેથી કરીને રિક્ષાઓની ઝડપી નીકળતું હોય તો નાના છોકરાઓ છે, સ્ત્રીઓ છે, એ કોઈની સાથે કોઈ એક્સિડન્ટ કે કોઈ બનાવ ના બને તે માટે થઈને આગેવાનો સારી રીતે કાર્યમાં જોડાઈ ગયા હતા. તમે જોઈ રહ્યા છો કે ઝડપીથી પસાર થઈ રહી છે ગાડીઓ ને બધું.
કોની પાસે છે સિટી વાળા? વહી આવો અહીંયા આગળ. તમારી પાસે.
જો આ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, ઘોડા ગાડીને એવું છે, ઘોડા ને એવું બધું પણ છે, બરાબર. જો સાથે ઊંટ ગાડી, ઊંટ ગાડી પણ તમને દ્રશ્યમાં દેખાય છે. જો ઊંટ ગાડીને એની સાથે સાથે ઇસ્લામિક લિબાસમાં મુસ્લિમ સમાજના લોકો જુલુસમાં સામેલ થયા છે. નાના બાળકો છે, ઊંટ ગાડી છે, જુઓ. એટલે ખૂબ જ લોકો જુલુસમાં જોડાયા હતા બહોળી સંખ્યામાં. અને અલુરિયા ચોકના દ્રશ્યો છે. અલુરિયા ચોકમાંથી જે જુલુસ પસાર થઈ રહ્યું હતું ત્યારના છે. અને નાઈનભાઈ કાજી જે છે તે પણ કાર્યમાં જોડાઈ ગયા છે, તમે જોઈ રહ્યા છો. ઈને મહેબૂબભાઈ પરમાર બંને એટલે તમામ મુસ્લિમ સમાજના આગેવાનો છે એ આ સારા કાર્યની અંદર જોડાઈ ગયા છે. લોકોને મદદરૂપ, લોકોને મુશ્કેલી ના પડે તે માટે બધાને આગળ હલાવી રહ્યા છે, કાંઈ અકસ્માત ન બને તે માટે થઈને. તો એ દ્રશ્યો અલુરિયા ચોકના છે. અને રિક્ષાઓ અને લોકોની ખૂબ જ ભીડ છે, તમે જોઈ રહ્યા છો, ખૂબ જ ભીડ છે લોકોની, બરાબર છે. અને અહીંયા તો ભીડ તમે જોઈ શકો છો કે અહીંથી કે બાર્ટન લાઇબ્રેરીનો ચોક સીધો બતાય છે, બરાબર છે. તો કેટલા લોકો છે તમે જોવો છો, તમને દેખાય છે. અને કોઈ અકસ્માત ન બને તે માટે થઈને સામાજિક કાર્યકરો છે જે લોકો પોતાનું કાર્ય છોડીને પણ આ કાર્યમાં લાગી ગયા છે, સમાજ સેવામાં એક, જે તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો. નાઈનભાઈ કાજી છે, એ ખુદ રોડ ઉપર છે, એ વ્યવસ્થા સંભાળે છે. અને ખૂબ જ ભીડ છે, જુઓ, ખૂબ જ ભીડ છે. જો જીપ ને અલગ અલગ કારોમાં એ લોકો જોડાયા છે જુલુસમાં. આ જુઓ, કસબાના લોકો આવી ગયા છે, કસબાની ટીમ, મુન્નાભાઈ વર્તીજી છે, હુસેન બાપુ છે, એ લોકો વ્યવસ્થા સંભાળતા રોડ ઉપર ફિલ્ડમાં તમને જોવા મળે છે. જોયા તમે, એ લોકો પણ ઘણી મહેનત કરી રહ્યા છે. અને કસબાના પ્રમુખ પણ છે, જુઓ તમે, કસબાના પ્રમુખ પણ આમાં સામેલ છે અને કસબાની આખી ટીમ દેખાય છે તમને, એ પણ વ્યવસ્થા સંભાળી રહ્યા છે. જો આવા તડકાની અંદર કસબાના પ્રમુખ પોતે છે ને બધા આગેવાનો છે એ જઈ રહ્યા છે, એ તમે જોઈ રહ્યા છો. અને ખૂબ જ ભીડ છે, બરાબર. આ દ્રશ્યો છે અલુરિયા ચોકના અને કસબાની ટીમ પણ નીકળી છે. અને અમારે શોએબભાઈ લોહિયા છે, જુઓ, એ પણ જે છે એ પરિસ્થિતિ સંભાળી રહ્યા છે. ને તમે જુઓ છો સામે આવી રહ્યો છે એક ટેમ્પો, એની અંદર કાંઈક રંગબેરંગી કાંઈક કરવામાં આવ્યું છે, હવે શું છે ખબર નથી, બરાબર. પણ હમણાં અહીંયા આવશે પછી આપણને ખબર પડશે, આપણી નજીક પહોંચશે ત્યારે કે આ લોકોએ શું આ કર્યું છે આવું, બરાબર છે. કોઈ ટેમ્પો છે ને યુવાઓ છે જુલુસની અંદર જોડાયા છે ટેમ્પાની ઉપર બેઠીને. પણ આમાં ખૂબ સુરક્ષાનું પણ ધ્યાન રાખવું જોઈએ કે બ્રેક બ્રેક લાગે તો પડે નહીં, એ ખાસ ધ્યાન રાખવું જોઈએ. આવી રીતે બેસો તો તમે ખાસ ધ્યાન રાખજો. કોઈ રોડ લાઇન્સ છે, હમણાં આપણે વાંચીશું. હમ કિસ્મત રોડ લાઇન્સ કરીને છે, જશ્ને ઈદે મિલાદુન નબી મુબારક હો. અશરફભાઈ, નૌશાદભાઈ, સારું કહેવાય, ખૂબ જ યુવાઓ છે, જોડાણા છે. પણ ખાસ સુરક્ષાનું ધ્યાન રાખવું જોઈએ કે ઉપર બેઠા છે તો કોઈ પડવા ન જોઈએ અને બીજા કોઈને નુકસાન ન થાય. તો હાલુરિયા ચોકના દ્રશ્યો છે અને કોઈ કાંઈ કલરફુલ જે કાંઈ કહેવાય તે કરેલું છે, જે ધુવાડા નીકળે છે કેસરી કલરના, તમે જોઈ રહ્યા છો. ખૂબ જ ભીડ છે, ભાગ વેચે છે તેના લીધે ખૂબ જ ભીડ છે. જુઓ તમે, જુઓ ખૂબ જ ભીડ છે. જો અમને પણ ધક્કા મારે છે ભાગ લેવા માટે, અમે પણ માંડ માંડ ઊભા રહીએ છીએ. જો જો અમારા રાજુભાઈ છે, ભરતનગર રાજુભાઈ રાવમાં, એ પણ આવી ગયા છે. બહુ પબ્લિક, બહુ મોટા પ્રમાણમાં જદ જનમેદની ઉમટી પડી છે જુલુસમાં, તમે જોઈ રહ્યા છો. અને આ હલુરિયા ચોકના દ્રશ્યો છે. તો આ એક ગ્રુપ આવ્યું છે, ખૂબ જ એક ડ્રેસ કોડમાં છે, ક્યાંનું હોય નથી ખબર, પણ ભાવનગરનું છે. જુઓ જબરજસ્ત, બધા લોકો એક સરખી ટોપી છે, કપડાં એક સરખા પહેર્યા છે, ખૂબ જ સારા ડ્રેસ કોડમાં છે અને શિસ્તબદ્ધ ચાલી રહ્યા છે, કોઈને નડે નહીં, કોઈને પ્રોબ્લેમ ન પડે. તમે જોઈ રહ્યા છો. તમે જોયા ટ્રેક્ટર પણ તમને જોવા મળશે. જો ટ્રેક્ટરો, ઘણા બધા ટ્રેક્ટરો પણ હતા, ઘણા બધા ટ્રેક્ટરો અને બધું ઘણું બધું અલગ અલગ વાહનો હતા જેની પાસે, એ બધા વાહનો લઈને આવ્યા હતા. ઘોડાગાડી, ટ્રેક્ટરો છે, પછી પોતાની કોઈ બસ હોય તો બસો લઈને આવ્યા હતા. તમે જોઈ રહ્યા છો. જો આ બસ બસ લઈને સમીર, આ નવાપરાની બસ લાગે છે, બરાબર, સમીર લખેલું છે. આ નવાપરાના ભાઈઓ પણ આ બસ લઈને જુલુસની અંદર જોડાણા હતા, તમે જોઈ રહ્યા છો.
જે હલુરિયા ચોકના દ્રશ્યો છે. પ્રભાત, આ તો અમારા ભાઈબંધ મિત્રની ગાડી છે, કાળુભાઈની પ્રભાત, પ્રભાત ટ્રાવેલર્સ, એ પણ જોડાઈ ગયા છે. અમારા ઇલિયાસભાઈ છે, ઇલિયાસભાઈ, હવે ઇલિયાસભાઈ તે જુલુસમાં છે, એમ એમ ટ્રાવેલર્સવાળા. અને સાથે જો લે અમારા કાળુભાઈ છે, બિંદિયા ટ્રાવેલર્સવાળા. જો જો કાળુભાઈ, વાહ. જો આ જે દ્રશ્યો છે હલુરિયા ચોકના છે. અને નાઈનભાઈ કાજી પણ જે છે હાજર અહીંયા. અને લોકો ખૂબ જ મોટા પ્રમાણમાં જોડાયા છે જુલુસની અંદર. અને અમે તમને જે આ રોમાંચક દ્રશ્યો બતાવી રહ્યા છીએ તે દ્રશ્યો છે હલુરિયા ચોકમાં જે જુલુસ પૂર્ણ થવાનું હતું ને એક બે કલાકની વાર હતી ત્યારના દ્રશ્યો છે, જે ખૂબ જ રશ છે. અહીંયા આગળ તમે જોઈ રહ્યા છો, ખૂબ જ ગર્દી છે ને પોલીસ છે જે બીજા લોકોને અહીંથી નથી પસાર થવા દેતી. સાઈડમાંથી બંને બાજુ દોયડા બાંધેલા છે, તમે જોઈ રહ્યા છો, બરાબર. ખૂબ જ ગર્દી છે, જુઓ તમે. અને લોકો ખૂબ જ આનંદ અને ખુશીના ઓલામાં છે. અને તમે જોઈ રહ્યા છો ખૂબ જ ગર્દી છે. લોકો ઝંડાઓ સાથે આવી ગયા છે. ભાવનગરની મુખ્ય બજારોમાં જુલુસ ફર્યું હતું અને આખરે હલુરિયા ચોક થઈને સેલારસા ચોકમાં જુલુસ પૂર્ણ થશે. અત્યારે હલુરિયા ચોકમાં પહોંચ્યું છે અને આગળનો છેડો ક્યાં હોય એ આપણને નથી ખ્યાલ, કદાચ આગળ પૂરું પણ થઈ ગયું હોય, પણ આ લાસ્ટનું હોય બધું. અયુબભાઈ રાઠોડ પત્રકાર એ સતત તમે જોઈ રહ્યા છો કે લોકોની સેવામાં છે. તમે જોઈ રહ્યા છો રિક્ષાઓ, ખૂબ જ મોટા પ્રમાણમાં રિક્ષાઓ હતી. આખરે આ જુલુસ પૂર્ણ થયું હતું. જો કસબાની ટીમને પૂર્ણ કરીને ઘરે જાય છે. તો આવજો મિત્રો.